નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ the technical Gujarat પર, જ્યાં તમને મળે છે સરકારી યોજનાઓ, ટેકનિકલ માહિતી અને જનહિતની મહત્વપૂર્ણ જાણકારી, બિલકુલ સરળ ભાષામાં. આજના વિડીયોમાં આપણે જાણીશું રાશન કાર્ડ માટે e-KYC કેવી રીતે કરવી, તેની સંપૂર્ણ પ્રક્રિયા, ખર્ચ કેટલી આવશે, ક્યારે સુધી થઈ જાય અને ક્યાં જઈને કરાવવું, બધું સ્ટેપ બાય સ્ટેપ સમજાવશું. જો તમારું પણ રાશન કાર્ડ બંધ થવાની દહેશત છે કે તમને અમુક લાભો મળતા બંધ થઈ ગયા છે, તો આ વિડીયો છે ખાસ તમારા માટે. મિત્રો, વિડીયો તમે અંત સુધી જુઓ અને જો તમને અમારી મહેનત ગમે તો લાઇક અને શેર તો કરજો જ, સબસ્ક્રાઇબ કરીને અમારું મોટિવેશન દો. ચાલો, હવે જાણીએ સંપૂર્ણ માહિતી. 2025ની સરકાર દ્વારા રાશન કાર્ડના લાભ માટે ડિજિટલ વેરિફિકેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે. e-KYC નહીં કરાવવાથી તમારા કાર્ડ પર રાશન મળવાનું બંધ થઈ શકે છે. એટલે તમામ સભ્યોનું આધાર સાથે જોડાણ ખૂબ જરૂરી છે. કોને e-KYC કરાવવી ફરજિયાત છે? દરેક રાશન કાર્ડ ધારક, દરેક પરિવારના સભ્યો જેઓના નામ કાર્ડ પર છે. ખાસ કરીને NFSA card ધારકો માટે ફરજિયાત છે. ક્યાં e-KYC કરાવવી? નજીકની ફેર પ્રાઇસ શોપ, અન્નદાતા જ્યાંથી રાશન મળે છે, અથવા નજીકના CSC, common service centre પર પણ આ પ્રોસેસ થઈ શકે છે. જરૂરી દસ્તાવેજો: 1. Ration card original. 2. દરેક સભ્યના આધાર કાર્ડ. 3. મોબાઈલ નંબર આધાર સાથે જોડાયેલ. 4. પાસપોર્ટ સાઇઝ ફોટો, જો જરૂરી હોય તો. સંપૂર્ણ e-KYC પ્રક્રિયા સ્ટેપ બાય સ્ટેપ. 1. તમે અન્નદાતા CSC કેન્દ્ર પર જાઓ. 2. તમારું રાશન કાર્ડ નંબર આપો. 3. દરેક સભ્ય માટે આધાર નંબર આપી ફિંગરપ્રિન્ટ, OTP verification કરો. 4. બધાનું ડેટા સક્સેસફુલ વેરીફાય થયા પછી એકનોલેજમેન્ટ સ્લિપ મળશે. 5. તમારું KYC update થશે અને રાજ્યના પોર્ટલ પર ચડાવવામાં આવશે. કેટલો સમય લાગે છે? દરેક સભ્ય માટે અંદાજે 3થી 5 મિનિટ. આખું ફેમિલી e-KYC હોતું હોય તો અંદાજે 15થી 30 મિનિટ. જો કેન્દ્ર પર રશ હોય તો થોડી રાહ જોવી પડી શકે. કેટલો ખર્ચ લાગે છે? સરકારી દર પ્રમાણે 10 રૂપિયાથી 30 રૂપિયા જેટલો ખર્ચ. કેટલાક સેન્ટરો પર આ મફતમાં પણ થાય છે, ખાસ કરીને સરકારી FPS ઉપર. જો કોઈ 50 રૂપિયા કે 100 રૂપિયા માગે તો રિસીપ્ટ માંગવી ખૂબ જ જરૂરી છે. e-KYC કર્યા પછી શું કરવું? અકનોલેજમેન્ટ સ્લિપ સાચવી રાખો. 7થી 10 દિવસમાં તમારા પોર્ટલ પર રેકોર્ડ અપડેટ થઈ જાય છે. e-KYC થયાનું સ્ટેટસ તમારા રાશન કાર્ડ પોર્ટલ પર ચેક કરી શકાય છે. મિત્રો, e-KYC એક લઘુ પ્રક્રિયા છે, પણ તમારા રાશન કાર્ડની લોન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા પરિવારના દરેક સભ્ય માટે સમયસર e-KYC કરાવો અને સરકારી લાભથી વંચિત ન થાઓ.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, તમારા ગામના વોટ્સએપ ગ્રુપમાં શેર કરો અને હા, આવું વધુ જાણવા માટે અમારા ચેનલ the technical Gujarat ને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો. ફરી મળીશું નવું વિડિયો લઈને. જય હિન્દ.